ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
પાઠ 10મો અધ્યાય, કલમ 28થી 31. ત્યારે પિતર બોલી ઉઠ્યો, જુઓ, અમે સર્વસ્વનો ત્યાગ કરીને આપની પાછળ આવ્યા છે. ઈસુએ કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે જે કોઈએ મારે ખાતર અને શુભ સંદેશને ખાતર ઘરબાર, ભાઈ બહેન, મા બાપ કે છૈયા છોકરાઓનો અથવા ખેતર જમીનનો ત્યાગ કર્યો હશે તેને અત્યાચાર તો વેઠવા પડશે, પણ આ લોકમાં જ સોગણા ઘરબાર ને ભાઈ બહેન ને મા બાપ ને છૈયા છોકરા તથા ખેતર જમીન તેમ પરલોકમાં શાશ્વત જીવન મળ્યા વગર રહેવાના નથી. પણ ઘણા જે પહેલાં છે તે છેલ્લા થશે અને છેલ્લા છે તે પહેલાં થશે. આ પ્રભુની વાણી છે.
વાલા યુવા મિત્રો અને વાલા ધર્મજનો, ઈસુની જય. હિન્દીમાં કહેવાય છે કે કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ, ને? કશું પ્રાપ્ત કરવું હોય તો કશું ગુમાવવું પડે. ગઈકાલના શુભ સંદેશમાં આપણે સાંભળ્યું, એક યુવાન આવીને કહે છે, ગુરુદેવ, ભલા ગુરુ, શાશ્વત જીવન પ્રાપ્ત કરવું હોય તો શું કરવું? અને ઈસુ એના પર નજર ઠેરવે છે, એના ઉપર એમને પ્રેમ આવે છે. ત્યાર પછી કહે છે, એક વસ્તુ ખૂટે છે. અને ત્યાર પછી કહે છે, તું તારી બધી સંપત્તિ વેચી કાઢ. અને એ ના કરી શક્યો. આખો વાર્તાલાપ પૂરો થાય છે ત્યાર પછી ઈસુ જે દુઃખ રજૂ કરે છે, ત્યાર પછી પિતર કહે છે ભટ્ટ શિષ્યના, જુઓ ગુરુદેવ, અમે બધું તમારા માટે છોડીને આવ્યા છે. ત્યારે ઈસુ કહે છે, જે કોઈ પણ વ્યક્તિ ઈશ્વરના રાજ્ય માટે અને મારા માટે પોતાની ધન દોલત સંપત્તિ, છૈયા છોકરા બધું જે ગુમાવે છે અથવા છોડી દે છે, તેને પરલોકમાં તો મળશે જ, પણ આ લોકમાં પણ એને બદલો મળશે. સાચે જ વાલા ધર્મજનો, આજે એ જ બાબતની પ્રભુ આપણી સમક્ષ એક તક મૂકે છે. આને કહેવાય ડિમાન્ડ્સ ઓફ discipleship. પ્રભુ ઈસુના શિષ્ય બનવું સહેલું નથી અને એટલા માટે માથીના શુભ સંદેશમાં 16મા અધ્યાયની 24મી કડીમાં એ કહે છે, જે કોઈ મારો અનુયાયી બનવા માંગતો હોય તેણે પોતાનો ક્રૂસ ઉંચકવો પડશે, પોતાની જાતનો નકાર કરવો પડશે અને મારી પાછળ પાછળ ચાલવું પડશે અને એ ચાલવા માટે ઘણું ગુમાવવું પડશે. આ સ્વાર્થી દુનિયામાં નિસ્વાર્થ વ્યક્તિઓ પ્રભુ શોધી રહ્યા છે. શું તમે તૈયાર છો? શું આ ધર્મસભાને આગળ ધપાવવા માટે, સહભાગી ધર્મસભાને આગળ લઈ જવા માટે એવા લોકોની જરૂર છે જે બધું છોડીને ઈશ્વરના રાજ્યને ધ્યાનમાં રાખીને આગળ વધે? પ્રાર્થના કરીએ વિશેષ કરીને કે પ્રભુ તમારો અને મારો એ રીતે સદુપયોગ કરીને, નિમિત્ત બનાવીને ઉપયોગ કરે. God bless you.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.